ત્યાં અમે જે જેલમાં હતા ત્યાં કોઈ લોકો અમારી મુલાકાતે નતા આવેલા અને નતા કોઈ અમને કોઈ નાસ્તો, કોઈ પાણીની બોટલની વ્યવસ્થા કરી આપવામાં આવી. સમાજને ખોટા ગેરમાર્ગે દોરે છે. આ જે સંમેલન રહ્યું એ રાજકીય સંમેલન એટલે કે આમ આદમી પાર્ટીનું સંમેલન હોય ને એવું લાગે છે. જો મારી એટલી સમાજને અપીલ છે કે આ સંમેલનમાં કોઈ આવવું નહીં. જો આવશો તો અમારી જે પરિસ્થિતિ થઈ એનાથી વધારે આમાં પરિસ્થિતિ ગંભીર થશે.
કોળી સમાજની અંદર મહાસંમેલન યોજાય એ પહેલા જ બે અલગ અલગ ફાંટા પડી ચૂક્યા છે. એક તરફ કોળી સમાજનું મહાસંમેલન યોજવા માટે કોળી સમાજના આગેવાનો એ તૈયાર છે, જો કે બીજી તરફ અત્યાર સુધીની અંદર કોળી સમાજનું આ મહાસંમેલન ન યોજાય એના માટે કેટલાક આગેવાનો મેદાને હતા. જો કે હવે આ મહાસંમેલનના આયોજકો સામે મોટો પડકાર એ છે કે હવે તેમનો વિરોધ જેલમાં ગયેલા એ ચોરાણું લોકો કરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. જ્યારે તમે કોઈ સંમેલન કરી રહ્યા છો અને સંમેલન તમે એ લોકો માટે કરી રહ્યા છો કે જેમણે સરકારની સામે આંદોલન કર્યું હતું, સરકારની સામે વિરોધ કર્યો હતો અને જેલમાં ગયા અને જેલમાંથી બહાર આવ્યા બાદ એમના સમર્થનમાં જો તમે સંમેલન કરી રહ્યા છો, પરંતુ એ જ વ્યક્તિઓ જો તમારો વિરોધ કરે તો ઘટના આવી જ બની છે વિછિયામાં. કોળી સમાજનું વિછિયાની અંદર નવ તારીખે મહાસંમેલન છે અને કોળી ઠાકોર સમાજના મહાસંમેલન પહેલા ગાંધીનગરની મિટિંગ મળી ત્યારથી જ બે ભાગ અલગ અલગ દેખાઈ આવ્યા છે. સમાજનો એક ભાગ એ થોડા આગેવાનો એ સંમેલન કરવા માટે તૈયાર છે, જો કે સામે પક્ષે કેટલાક આગેવાનો એ સંમેલનના વિરોધની અંદર છે અને તેઓ એવું માની રહ્યા છે કે આ સંમેલન એ રાજ્ય સરકારના મંત્રી Kuvarji Bavaliya ના વિરોધમાં છે. કેટલાક લોકો એવું પણ માની રહ્યા છે કે આ સંમેલન આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું છે. જો કે હવે આ મામલે સૌથી મોટો ઘટસ્ફોટ એ થયો છે કે કોળી સમાજનું આ મહાસંમેલન જે વિછિયાની અંદર થઈ રહ્યું છે, જે વિછિયાની અંદર પોલીસ ઉપર પથ્થરમારાની ઘટનાની અંદર જે કોળી ઠાકોર સમાજના યુવાનો જેલમાં ગયા હતા એ યુવાનો જ આ સંમેલનનો વિરોધ કરી રહ્યા છે. જે યુવાનો આ સંમેલનનો વિરોધ કરી રહ્યા છે પહેલા એ શું કંઈ કહી રહ્યા છે એ સાંભળો.
હવે આ જે સંમેલન નવ તારીખનું છે એ જે લોકો બહારથી આવેલા બધા સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો જે બધું સમાજમાં ખોટા ગુમરાહ કરીને ઉશ્કેરીને આ સંમેલન બોલાવે છે. જ્યારે છ તારીખે આ વિછિયા જે ઘટના બની એમાં અમે તોતેર જણા અમે ગોંડલ સબ જેલમાં અંદર હતા. આ જે લોકો બધા બહારથી આવેલા આગેવાનો બધા કે અમે આમ કરશું તેમ કરશું, ત્યાં અમે જે જેલમાં હતા ત્યાં કોઈ લોકો અમારી મુલાકાતે નતા આવેલા અને નતા કોઈ અમને કોઈ નાસ્તો, કોઈ પાણીની બોટલની વ્યવસ્થા કરી આપવામાં આવી. સમાજને ખોટા ગેરમાર્ગે દોરે છે. આ જે સંમેલન રહ્યું એ રાજકીય સંમેલન એટલે કે આમ આદમી પાર્ટીનું સંમેલન હોય ને એવું લાગે છે. જો મારી એટલી સમાજને અપીલ છે કે આ સંમેલનમાં કોઈ આવવું નહીં. જો આવશો તો અમારી જે પરિસ્થિતિ થઈ એનાથી વધારે આમાં પરિસ્થિતિ ગંભીર થશે અને જો આમાં ફિટ થઈ જશો તો ખોટા પછી તમને કોઈ છોડાવશે નહીં. અમને જો આમાં છોડાવ્યા એમાં Kuvarji Bavaliya, પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી, આને આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને આ ત્રણેય નેતાએ રજૂઆત કરીને અમારા તાત્કાલિક ધોરણે જામીન કરાવેલા અને અમને સહી સલામત પાછા અમને ઘરે છોડાવી દીધા. જ્યારે અમે છોડાવીને પછી અમે બહાર આવ્યા તો અમારા ઘરે અમે પૂછવા આવ્યું કે ભાઈ, આ બધા સમાજના જે લોકો છે એ કોઈ આપણી ઘરે મુલાકાતે આવેલા, કોઈ પૂછ્યું હતું? કોઈ બી વ્યક્તિ કાંઈ આવ્યા નતા. અને અત્યારે આ સમાજમાં ખોટો અમારો ખોટો દુરુપયોગ કરીને અને આ સંમેલન બોલાવવાના છે. એટલે જેથી કરીને અમે બાંયધરી આપીએ છીએ કે અમે જે આ બધા લોકો છે, અમે ચાલીસ ચાલીસથી પિસ્તાલીસ જણા અમે છે કે અમે ભાઈ સંમેલનમાં જવાના નથી. અને મારે સમાજની અપીલ છે કે આ સંમેલનમાં કોઈ આવવું નહીં. આ ખોટ ખોટી રીતે સમાજનો ગેરઉપયોગ કરે છે.
કોળી ઠાકોર સમાજના Vinchhiyaની અંદર જે યુવાનો એ જેલની અંદર હતા, પથ્થરમારાના કેસની અંદર જે જેલમાં હતા, એ યુવાનોએ હવે બહાર આવીને પોતાનો ઘટસ્ફોટ કર્યો છે અને તેમણે કહ્યું છે કે જે આગેવાનો Vinchhiyaની અંદર કોળી ઠાકોર સમાજનું આ મહાસંમેલન કરી રહ્યા છે એમાંના એક પણ આગેવાન અમને ન તો જેલમાં મળવા આવ્યા છે, ન તો અમારા જામીન માટેના કોઈ પ્રયત્ન કર્યા. અમને આ એક પણ આગેવાન અમને નાસ્તો આપવા માટે પણ જેલમાં નથી આવ્યા. અને હવે આ તમામે આગેવાનો રાજકીય જસ ખાટવા માટે આ આંદોલન કરી રહ્યા છે, આ સંમેલન કરી રહ્યા છે. અમારા જામીન અપાવનાર બીજું કોઈ નહીં પરંતુ આપણા વિસ્તારના ધારાસભ્ય Kuvarji Bavaliya છે અને આગામી સમયમાં અમારા કેસ પણ એ જ પરત ખેંચાવી શકશે એવી આશા છે. અને આ સંમેલન આમ આદમી પાર્ટીનું છે. આ પ્રકારના ગંભીર આક્ષેપો એ આ સંમેલનના આયોજક કોળી ઠાકોર સેનાના અધ્યક્ષ Jayesh Thakor, Raju Solanki, બ્રિજરાજ સોલંકી સહિતના તમામ આગેવાનો ઉપર લાગી ચૂક્યા છે. જો કે આ સંમેલનની અંદર ન આવવા માટે પણ આ તમામ યુવાનોએ અપીલ કરી છે. એટલે હવે એ જોવાનું રહેશે કે નવ તારીખનું Vinchhiya ખાતે મળનારા એ સંમેલનની અંદર શું કઈ ઘટના બને છે. નવ તારીખે સંમેલન યોજાય છે કે પછી નવ તારીખે માત્ર ને માત્ર એ મંચ ઉપર એ ગણ્યા ગાંઠા આગેવાનો જ રહે છે. કેમ કે જ્યારે આ સંમેલનની જાહેરાત થઈ હતી ત્યારે એવું લાગી રહ્યું હતું કે એક લાખની જનમેદની એ ઉપસ્થિત રહેશે, પરંતુ હવે ધીરે ધીરે આ સંમેલનનો સતત વિરોધ થઈ રહ્યો છે અને હવે જે વિરોધ શરૂ થયો છે એ સૌથી મોટો વિરોધ એ હવે શરૂ થયો છે, કેમ કે જેલમાં ગયેલા એ યુવાનોએ આ તમામ આગેવાનોની સામે મોરચો માંડ્યો છે. તમારું શું માનવું છે કોળી ઠાકોર સમાજના આ સંમેલનને લઈને અને સંમેલનના આયોજકોની સામે લાગેલા ગંભીર આક્ષેપોને લઈને, એ ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.